આ પ્રકરણ ખૂબ જ રસપ્રદ છે. પચીસ વડે ગુણાકાર. કોઈપણ સંખ્યાને પચીસ વડે ગુણવી હોય તો ગુણાકાર કરવાની જરૂર નથી, એ સંખ્યાને ચાર વડે ભાગી નાખવી. પણ ભાગાકાર કરતી વખતે ધ્યાન રાખવાનું કે ભાગાકાર કરવાથી જો નિશેષ ભાગી શકાય તો પરિણામની પાછળ બે શૂન્ય મૂકવા, પણ એક શેષ વધે તો ટ્વેન્ટી ફાઇવ, બે શેષ વધે તો ફિફ્ટી મૂકવા અને ત્રણ શેષ વધે તો સેવન્ટી ફાઇવ મૂકવા. હવે આપણે ઉદાહરણ જોઈએ. ચુમ્માલીસ ફોર્ટી ફોર ગુણ્યા ટ્વેન્ટી ફાઇવ, તો ફોર્ટી ફોરને ચાર વડે ભાગો એટલે ઇલેવન, શેષ ન વધી માટે બે શૂન્ય એટલે અગિયારસો જવાબ. હવે ફિફ્ટી થ્રી છે, આને ચાર વડે ભાગીએ આપણે, તો ફિફ્ટી થ્રીને આપણે ચાર વડે ભાગીએ તો આપણે ભાગાકાર કરીએ તો ચાર એકુ ચાર, વૈધો એક એટલે તેર, ચાર તેરી બાર, એક શેષ વધી તો એક શેષ વધી માટે અહીંયા ટ્વેન્ટી ફાઇવ મૂકી દીધા. હવે જો સેવન્ટી ફોર છે એને ચાર વડે ભાગવા છે તો ચાર એકુ ચાર, વૈધા ત્રણ એટલે ચોત્રીસ, ચાર અઠા બત્રીસ, બે શેષ વધી તો અહીંયા પચાસ મૂકી દેવાના. હવે આપણે ત્રણ શેષવાળું ઉદાહરણ લઈએ, નવ્વાણું, એને ચાર વડે ભાગીએ તો ચાર દુ આઠ, વૈધો એક એટલે ઓગણીસ, ચોકે ચોકે સોળ, વૈધી ત્રણ શેષ માટે સેવન્ટી ફાઇવ. હવે આપણે થોડા ઉદાહરણો જોઈએ. છપ્પન છે તો આને ચાર વડે ભાગીએ તો ચાર એકુ ચાર, વૈધો એક એટલે સોળ, ચોકે ચોકે સોળ. હવે કોઈ શેષ વધતી નથી તો પાછળ બે શૂન્ય. હવે આપણે એવો ઉદાહરણ લઈએ, અહીંયા જો તેત્રીસ છે, ચાર વડે ભાગીએ તો આઠ ચોક બત્રીસ, એક શેષ વધી માટે આપણે લખશું ટ્વેન્ટી ફાઈવ. હવે સત્તાવન છે, ચાર એકુ ચાર, વૈધો એક એટલે સત્તર, ચોકે ચોકે સોળ, એક શેષ વધી તો માટે ટ્વેન્ટી ફાઈવ. આ પ્રમાણે આપણે ઉદાહરણો ક્રમશઃ જોતા જઈએ. એટી ફાઈવ છે તો ચાર દુ આઠ, ચાર એકુ ચાર, એક શેષ વધી માટે ટ્વેન્ટી ફાઈવ. હવે આપણે અહીંયા ઉદાહરણ જોઈએ, આને ચાર વડે ભાગીએ ચોત્રીસને તો આઠ ચોક બત્રીસ, બે શેષ વધી માટે અહીંયા પચાસ લખશું. થોડી મોટી રકમ લઈએ, આને ચાર વડે ભાગી તો ચાર એકુ ચાર, વૈધા ત્રણ એટલે આડત્રીસ, નવ ચોક છત્રીસ, વૈધી બે શેષ માટે પચાસ.
હવે સેવન્ટી વન એને પચીસ વડે ગુણવા છે એટલે ચાર વડે ભાગો, ચાર એકુ ચાર, વૈધા ત્રણ એટલે એકત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, ત્રણ શેષ વધી માટે જવાબમાં સેવન્ટી ફાઇવ. હવે નવ્વાણું છે, ચાર દુ આઠ, વૈધો એક એટલે ઓગણીસ, ચોકે ચોકે સોળ, વૈધા ત્રણ શેષ માટે સેવન્ટી ફાઇવ. હવે મોટી રકમ લઈએ, સિક્સ એટ સિક્સ, તો આને ચાર વડે ભાગીએ તો ચાર એકુ ચાર, વૈધા બે એટલે અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, વૈધા છ તો ચાર એકુ ચાર, બે શેષ વધી માટે અહીંયા પચાસ. એક શેષ હોય તો પચીસ, બે શેષમાં પચાસ અને ત્રણ શેષમાં સેવન્ટી ફાઇવ. હવે ચારસો અઠ્ઠાણું છે, ચાર એકુ ચાર, હવે ઉપરથી આ નવ એટલે ચાર દુ આઠ, એક શેષ વધી એટલે અઢાર, ચોકે ચોકે સોળ, તો બે શેષ વધી માટે પચાસ. હવે આપણે અહીંયા એકાદું ઉદાહરણ જોઈ લઈએ. સાતસો સત્યાસી ગુણ્યા પચીસ, એને બદલે ચાર વડે ભાગી, ચાર એકુ ચાર, ત્રણ શેષ વધી એટલે આડત્રીસ, નવ ચોક છત્રીસ, વૈધા બે એટલે સત્યાવીસ, છ ચોક ચોવીસ, વૈધા ત્રણ, ત્રણ શેષ વધી એટલે સેવન્ટી ફાઇવ. હવે આપણે નવસો નવ્વાણું જોઈએ, ચાર દુ આઠ, વૈધો એક એટલે ઓગણીસ, ચોકે ચોકે સોળ, વૈધા ત્રણ એટલે ઓગણચાલીસ, નવ ચોક છત્રીસ, વૈધા ત્રણ એટલે ત્રણ શેષ વધે તો સેવન્ટી ફાઇવ. તો આ પ્રકારે મિત્રો ખાસ યાદ રાખવાનું, કોઈપણ સંખ્યાને પચીસ વડે ગુણવી છે તો ચાર વડે ભાગી નાખો, એક શેષ વધે તો પચીસ મૂકો, બે શેષ વધે તો પચાસ મૂકો, ત્રણ શેષ વધે તો સેવન્ટી ફાઇવ અને શેષ ન વધે નિશેષ ભાગી શકાય તો પાછળ બે શૂન્ય લખો. હજી એક ઉદાહરણ જોઈ લઈએ, ત્રણસો એકોતેર ચાર વડે ભાગો તો નવ ચોક છત્રીસ, વધ્યો એક એટલે અગિયાર, ચાર દુ આઠ, વૈધા ત્રણ તો સેવન્ટી ફાઇવ. ગુણાકાર કરવા કરતાં તો સહેલું છે આ, બરાબર છે? Okay, all the best.